હવે આમાંથી કેટલા લોકો છે જે વાછડી પાડી મોટા કરે છે? બધા કરો છો? કેટલા ટાઈમે થાય છે? આગળ તમારા ગામમાં આટા મારશો ને એટલે 6 6 7 7 વર્ષની પાડી હોય છે. હા, 5 વર્ષ થઈ જાય. હા, અને ગાયોમાં કેટલો વર્ષ લાગે? ત્રીજા વર્ષે. દરબાર કેટલા વર્ષ લાગે? હા, કરી તો કોઈને ખબર જ નથી. ત્રીજા વર્ષે. અને આ જે જર્સી કે એચએફ ગાયું છે એની વાછડીઓ કેટલા ટાઈમે થાય? કોઈ છે એચએફ વાળા, જર્સી વાળા કેટલા? તમારે કેટલા ટાઈમે થાય યાર? 15 મહિને. વાહ સરસ. કે ભાઈ એક 15 મહિને કરે છે, તબેલો હાકે છે. ના, શીખવું પડે, મારે હોતે શીખવું પડે એને. તબેલો હાકે, એની પાસે પ્રેક્ટિકલ નોલેજ છે. પણ અત્યારે હું તમને એક વાત કરીશ અને તમે માનશો નહીં, તમને એમ થશે કે બાપુ ફેંકે છે. હા, આ વસ્તુ બનશે, પણ હું તમને પ્રૂફ સાથે આપીશ કે જર્સી ગાયની વાછડી હું તમને 9મા મહિનામાં તૈયાર કરી દઉં, ગીર ગાયની વાછડી 12મા મહિનામાં અને પાડી 19 થી 21મા મહિનામાં તૈયાર થઈ જાય. તમે માનો નહીં માનો? ભાઈએ કીધું હાચવણી હોય તો થઈ જાય. તમે કહો કે ઉપરથી જાય બાપુ ફેંકોમાં, પણ હું તમને વિડિયા સાથે પ્રૂફ કરીને બતાવી દઉં કે આ વસ્તુ છે. ભાઈ જો 15મા મહિનામાં લાવતો હોય એ જ વાછડીમાં 9મા મહિનામાં લાવી દેવી, બોલો. પણ એના માટે ભૂલ શું કરીએ છીએ ને એ જોવાની છે. અને બીજી વસ્તુ કે આ વાછડી પાડી મોટા કરવા જોઈએ કે નહીં કરવા જોઈએ? શું કામ? દૂધ ફરીને દે. જેમ આપણે છે ને ખેતીમાં કેટલી સિઝન લઈએ? 3. તમારે 3 થાય કે 2 હાલે? અહીંયા એક જ હાલે છે. તમારે કઠણાઈઓ જ છે. હે, આ કેનાલ નથી આવી તમારે? ઓલી બાજુ આવી. હા, હે, હા. તો જુઓ, આપણે ખેતીમાં 3 સિઝન લઈએ ને કેવી આવક થાય, એમ પશુપાલન તમારે ખેતી તો નથી, તો તમારે પશુપાલન ઉપર જ રહેવું પડશે. તો પશુપાલનમાં 2 સિઝન નહીં લ્યો ને તો ભેગું નહીં થાય. બચ્ચાય મોટા કરો અને દૂધય લ્યો, પણ તમારે 5-5 વર્ષની પાડીઓ થતી હોય તો એમાં તમે નુકસાની છે. કોઈ પણ વાછડી પાડીનો રોજનો ખર્ચો 150 થી 200 રૂપિયા થાય. તમારી ઘરે જે એને ખવડાવો પીવડાવો છો ને તમારી મજૂરી ગણો ને એટલે 150 રૂપિયાનો એક વાછડીનો ખર્ચો થાય. હવે મહિનાનો ખર્ચો 4500 રૂપિયાનો, આખા વર્ષનો તમે ગણો તો કેટલા રૂપિયાનો થાય? 15,000નો થાય. અને એને 3 વર્ષ રાખો તો 50,000ની થાય. 50,000ની તૈયાર લઈ આવો તો બીજે દિવસે દૂધ આવી જાય. પણ છતાંય આપણે મોટા કરીએ છીએ. આપણે અહીં ધામલી આપે, કોઈ આપો કે નહીં? તમે પેલા આપતા આપણા દીકરીને દે, ખારી પાડી આવી છે તું લઈ જા, આપે ને ધામલી? હા, એનું કારણ શું હતું?
હા, ધામેડું. એ ધામેડાનું એક જ કારણ હતું કે આપણા ઘરનો હારો વેલો છે ને એ ગામમાં જાય, એના ઘરમાં જાય, દીકરી હવાર હાંજ હારું દૂધ તો પીવે. હા, દૂધના પૈસા આવે તો કદાચ વાપરવા દે. તો આ બધી વસ્તુઓ હતી હારા વેલા માટેની હતી. કેવી હતી કે હારો વેલો હોય ને તો ત્યાંથી વંશ હારો થાય. તો સેમ પશુમાં પણ આ વસ્તુ છે કે આપણે હારી પાડી કે વાછડી મોટી કરશું ને તો આપણને ખબર છે કે આની માં તો 8 લીટર દૂધ દેતી હતી, આ તો 10 લીટર દૂધ દેતી હતી, છેલ્લે સુધી દોવા દે છે, વટકતી નથી, ફોજી છે, તો એની પાછડી વાછડી આપણે મોટી કરવી જોઈએ. પણ ખર્ચો જોઈએ ને, તમે જે કરો છો એ કરો તો એ મોટી ના કરાય, પણ થોડાક તમે સિસ્ટમમાં આવી જાઓ ને તો ઘણો ફાયદો થાય. એટલે વાછડી પાડી મોટા કરવા જોઈએ, પણ 5-5 વર્ષ થાય તો એના માટે આપણે શું ભૂલ કરીએ છીએ ને એ આજે શીખવાની છે કે વાછડી પાડી મોટી કર. એ છોકરાઓ દાંત ના કાઢશો, નકર બધા કે ખૂણે બેસો. તો આપણે પહેલાં પહેલી શું ભૂલ કરીએ છીએ કે ડીવર્મિંગ, કૃમિની ગોળી. કેટલા લોકો કૃમિની ગોળી આપે છે? આપો? ત્રણ આપે છે. તમે આપો છો? આમાં ઘણ છે, નથી આપતા. તમે ત્રણેય આપો છો? ક્યારે આપો તમે કયો? હાલો, પાડાને આપો. પાડો તો કે મરી જાય તો. હા, હેલો, તો મોટા હા શું હશો? દરબાર કેવડા પાડા છે તમારે? પાડીઓને આપો તમે? પાડીઓને ક્યારે આપો મને કયો? તમે ક્યારે આપો? પેલા 15 દિવસ, પછી 6-6 મહિના. જો ભાઈ એક આપે છે, શું નામ તમારું? જલ્પેશભાઈ એક આપે છે. તમે 3-3 મહિને આપે છે. તમે ક્યારે આપો, કયા ટાઈમે આપો? હાલો એ કયો.
પછી પછી 3 મહિના થાય તારે આવે.
હા, પછી અને સવાર બપોર સાંજ ક્યારે આપો?
નહીં, રાતે.
રાઈટ.
પેલા જાગીને પેલા ગોળી એટલે ગોળ દઈ દેવાનો. ગોળ દીધા પછી કલાક પછી ગોળ દેવાનો.
હવે જો ભાઈ બધા અલગ અલગ આપે છે. સિસ્ટમ શું છે ને હું તમને સમજાવી દઉં કે પહેલાં પેલું કે આપણે જે વાછડી પાડી મોટા કરીએ છીએ એને આપવી જોઈએ અને જે આપણી પાસે મોટા પશુ છે એને આપવી જોઈએ, પણ બધામાં ફેરફાર છે. પહેલાં પહેલા કે તમારી જ્યાં વાછડી કે પાડી મોટી થાય એના 12 થી 15 દિવસ થાય ને એટલે પહેલો ડોઝ આપવાનો છે. 6 મહિના સુધી એના ઇન્જેક્શન આવશે લિક્વિડ, એ આપવાના છે. તો તમારે 12 થી 15 દિવસે પહેલા આપવાનું છે, પાછા 15 દિવસ થાય એટલે પહેલા આપવાનું, એટલે મહિને દિવસે પહેલો, અને દર મહિને મહિને 6 મહિના સુધી દર મહિને આપવાનું છે. 6 મહિના પછી દર 3 મહિને. ક્યારે? 6 મહિના પછી દર 3 મહિને. મોટા જેટલા છે નાના છે 6 મહિના ઉપરના દર 3 મહિને આપવાનું. અને 3 મહિને આપો છો તમે, સવારે આપો છો તો મોટા હોય એને કઈ રીતે આપવાનું છે? ભૂખા પેટે. ક્યારે આપવાનું? ભૂખું પેટ ક્યારે હોય તમે કહો?
હે, હવારમાં જાગ્યા ત્યારે. તો હવારમાં જાગો ને તો ગોળ સાથે ગોળી આપવાની. કેની સાથે? કોઈ ખાણમાં નહીં આપવાની, બપોરે નહીં આપવાની, સાંજે નહીં આપવાની. સવારે ભૂખા પેટે દોયા પહેલા 2 કલાક પહેલા. ક્યારે દોવો ને? સવારે તમે 6 વાગે દોતા હોય તો 3 મહિને ઉઠી જવાનું. આપણે પશુ માટે ઉઠવું પડે ને. હા, તો આપણે કેમ ડિલિવરી વાળો હોય તો આખી રાત જાગીએ છીએ. તો ગોળી આપવા માટે તારીખ લખી લેવાની, દર 3 મહિને ઉઠી જવાનું, વહેલું ઉઠીને અને ગોળ સાથે ગોળી આપવાની. આપ્યા પછી પાણી કે અનાજ કાંઈ નહીં આપવાનું 2 કલાક સુધી, પછી તમારે દોઈ લેવાની. તો આ રીતે તમે ગોળી આપશો ને તો ફાયદો થશે. કૃમિ હશે, પેટમાં કરમિયા હશે, તમે ગમે એ ખવડાવશો એને ફાયદો નહીં થાય. પાચન શક્તિ એની નબળી થશે, પોદરામાં તકલીફ થશે, એનો વિકાસ નહીં થાય. તો આ વસ્તુ કૃમિની ગોળી બહુ જરૂરી છે. તો નાના મોટા બધાને આપવાની છે. દૂધ કરતી હશે ને તમારે અડધો લીટર તો એમનેમ દૂધ વધી જશે કૃમિની ગોળી આપશો તો. એટલે કૃમિની ગોળી રેગ્યુલર આપો. અહીંયા ડેરીએ મળતી હોય તો ત્યાંથી લઈ લ્યો, માહીવાળા આપતા હોય તો એમાંથી લ્યો, સરકારી દવાખાનું હોય તો ત્યાંથી લ્યો, અને એવું લાગે તો મેડિકલમાંથી લઈ લ્યો. આમ પાન માવા રોજના 100 રૂપિયાના થૂકી નાખીએ છીએ તો 25 રૂપિયાની ગોળી આવે, લઈ આવો તમે મેડિકલમાંથી, કે તમારા પશુના ફાયદા માટે છે. બીજી વસ્તુ કે આપણે એને ખાવા ક્યારે આપીએ છીએ વાછરડી પાડીને? એ કયો,
ખાવા
એને ખવડાવીએ ક્યારે?
ખવડાવીએ તો ના ભાઈ દૂધ ને ખાવા ઓટોમેટિક ખાવા મળે કે આપણે જ કઈ ખવડાવવાનું.
દૂધ તો તમે દ્યો તો થાય ને. હા, પણ કઈ તમે આપો એને, કઈ આપો?
હવે તમે ને આ તમે કહો ને એટલે હવે એ ટાઈમે આપો.
એટલે તો હું આજે કેવું છું કે તમે ક્યારે આપશો એ મને કયો.
વહેલું વહેલું ખબર પડ્યા શું ભાઈ બધો વાત કરતો કરતો
હા, ના, એ થાકી ગયા માથે. હા, કે આ તમે ખવડાવો ક્યારે એ મને કયો.
10 10 15 દિવસ.
10-15 દિવસે. જો આપણે એવું જ વિચારીએ છીએ કે જલ્દી ખાતા શીખી જાય ને તો દૂધ મુકાવી દઈએ. આપણો મેઇન ધ્યેય આવો છે, હા, કે જલ્દી તો ગાય ભેંસ કે વાછડી પાડી છે ખાતા શીખી જાય તો દૂધ જલ્દી મુકાવી દઈએ અને જલ્દી મોટી થાય. પણ આપણે અહીંયા છોકરું જન્મે એને કોઈ દી વિચાર્યું કે જલ્દી રોટલો ખવડાવી દઈએ? હે, એને દાંત આવે ને પછી આપણે આપીએ, અથવા એને મગ ને ચોખા ને ફ્રૂટ ને આવી બધી વસ્તુ આપીએ. એને કોઈ દી રોટલો શાક ન આપીએ, દાંત આવ્યા પછી ધીમે ધીમે આપીએ. પણ વાછડીને ને પાડીને શું કરીએ કે જલ્દી આપણે એનો પ્રાહુ આવ્યો હોય જલ્દી બાંધી દઈએ, નહીં આછર ધાવી જાય તો આપણા વાહે શું થાય? આવું બને છે ને. હા, તો આપણે એ જ કરીએ છીએ કે જલ્દી લઈને બાંધી દઈએ. બાંધી દઈએ એટલે કે એના મા ભેગી ખાધા રાખે તો ત્યાં સીધો ખોળ ખાહે, ભૂસું ખાહે. પછી આપણે આને નીણ નાખતા હોય ને તો 2-5 માણસ આને નાખીએ કે જલ્દી ખાય, ઉપર ટીંગાડીને રાખીએ કે ખાવા મંડી જાય. તો પેલી ભૂલ જ ન્યા કરીએ છીએ કે એનું પેટ જ બન્યું ન હોય અને એને ખવડાવશું તો શું થશે? કોઈ પણ વાછડી પાડીનું પેટ છે ને 70 દિવસે બને છે. કેટલા દિવસે? 70 દિવસે બને. તમે 70 દિવસ પહેલા એને ખવડાવશો એટલે પેટ કા નીચે વધશે કા સાઈડમાં વધશે. કૃમિની ગોળી તો આપવી નથી.
તો તમારે 70 દિવસ લગીન ખાલી દૂધ ઉપર રાખવાનું છે. પણ આપણે એમ થાય કે 70 દિવસ લગીન દૂધ ઉપર રાખીશું તો અમારે ડેરીવાળાનું શું થાય? કોણ ડેરીવાળું છે? હા, કે ડેરીવાળાનું કોણ થાય? તો એના માટેની દવા છે ને આપણા ખીચાની દવા છે. આપણી પાસે કયું છે આ કાર્બ સ્ટાર્ટર? આ જે બેગ છે ને 25 કિલાની, એ બેગ એવી છે કે તમે 8 લીટર દૂધ નહીં પીવડાવો, પણ ખાલી 1 કિલો ખાવા માંડી જાય ને એટલે દૂધ બંધ કરજો, ભાઈને આપી દો, એનો કેન ભરાઈ જાય ને તમારો ખીચો ભરાઈ જાય. 8 લીટર દૂધમાં જે તાકાત છે ને એ અમારા 1 કિલામાં છે. 1 કિલો તમે ખવડાવી દો એટલે 8 લીટર દૂધમાં જે તાકાત મળશે એ મળશે. 6 મહિનામાં તમારી વાછડી પાડી થઈ જાય 200 કિલાની. કેટલા કિલાની? 200 કિલાની થઈ જશે. જો વાછડી પાડીનો વજન હશે ને તો ગરમીમાં આવશે. તો એનો વિકાસ કરવો પડશે, એનું વજન વધારવો પડશે, એની બોડી વધારવી પડશે. તો અમારું જે કાર્બ સ્ટાર્ટર છે 25 કિલાનું જે છે એ તમારે એને આપવાનું છે 6 મહિના સુધી. એનો ભાવ છે 1150 રૂપિયા. 25 કિલા આવશે, 60 રૂપિયાનું કિલો પડે એવું સમજો તમે. હા, તો 60 રૂપિયામાં દૂધ તમે 8 લીટર પીવડાવશો ને તો 50 રૂપિયા ગણશો તો 400 રૂપિયાનું થાય. એના કરતા 1 કિલો ખાઈ જાય ને તો તમારે 60 રૂપિયામાં પતી જાય. પછી દવડાવવાની જરૂર નથી, ધીમે ધીમે મુકાવી દો. અને વિકાસ થશે અલગથી. પશુ ઓગાળતા શીખશે, વાછડીને ઓગાળતા ન આવડે, એને ઝાડા થઈ જતા હશે એ ઝાડા અટકાવશે. અને તિવાના કંપની, અમારી જે કંપની છે ને તિવાના, એમાં તમને હું લેખિત આપી દઉં છું કે 100% ગેરંટી છે. કેટલા ટકા? કોઈ વ્યક્તિ આ ન કહી શકે. અમારી ગેરંટી 100%, 99% નહીં, 100% કોઈ પણ પ્રોડક્ટ લઈ જાઓ, 100% તમને રિઝલ્ટ ન મળે તો તમે અમને ફરિયાદ કરો કે તમે વાતો તો કરતા હતા પણ રિઝલ્ટ ક્યાં? એટલું ખાલી બોલવાનું, મારે એટલું સાંભળવું છે. આમાંથી કોઈ વાપરતા હોય અને રિઝલ્ટ ન મળ્યું તોય મને કહેજો, હું તમને એનો જવાબ આપવા બેઠો છું. તો 100% અમારી પ્રોડક્ટનું રિઝલ્ટ છે. પ્રોડક્ટ મારી ચાલુ કરો ને તો એ પેલા ફોટો પાડી લેવાનો, વિડીયો બનાવી લેવાનો અને તારીખ લખી લેવાની. એટલી વસ્તુ તમારે લખીને રાખી દેવાની અને મહિના દિવસ પછી ત્રીજા વ્યક્તિને કહેવાનું કે આમાં ફેરફાર શું છે. તમારી વાછડી હોય, પાડી હોય, દૂધ માટેની હોય તો તમારે એ પણ લખી લેવાનું. તો અમારી જે પ્રોડક્ટ જે છે ને કાર્બ સ્ટાર્ટર, એ તમારે આપવાનું જે છે 6 મહિના સુધી. 6 મહિના પછીની અમારી એક પ્રોડક્ટ આવે છે હીફર. 6 મહિના પછીની અમારી પ્રોડક્ટ છે આ બીજા નંબરની હીફર. એ હીફર કેને આપવાની છે કે અત્યારે તમારા ગામમાં જો 4-4 5-5 વર્ષની પાડિયું છે, જે પશુ ગરમીમાં નથી આવતા, જે ઉથલા કરે છે, એને તમારે હીફર આપવાની છે. હીફરનું રિઝલ્ટ અમારું એવું છે કે રોજનો કિલો વજન વધારે. કેટલો? રોજનો કિલો વજન વધારે. આમાંથી હીફર કોઈ વાપર્યું નથી? વાપર્યું. આપણે શું કહીએ કે ખોળ આપીએ એટલે બોડી બને, પણ એ ખાલી ચરબી વધારશે, અંદર ગર્ભાશયનો વિકાસ નહીં કરે. પછી ડોક્ટરને બોલાવો, ડોક્ટર કહે કે આનું તો ગર્ભાશય હજી નાનું છે, પછી ક્યાંથી ગરમીમાં આવશે? પેલી હાર્ડ બનાવી ગઈ હોય પણ અંદર તો કઈ ઠેકાણું ના હોય. તો આ વસ્તુ છે, તમારે ખાલી અમારું હીફર, તમારી પાસે 4-4 5-5 વર્ષની પાડી છે ને, એક બે ખવડાવી દો, ગરમીમાં આવી જશે.
એની બોડી હશે, વિકાસ હશે તો એક બેગમાં આવી જશે. ઘણાને અડધી બેગમાં આવી ગયેલ છે. કિલો સાંજે, કિલો સવારે, 2 કિલો ખવડાવવાનું છે. એક બેગ છે. હે વાછડીઓને જે 6 મહિના ઉપરના બધા, અને તમારે છે ને ખોટા રૂવાડા બધા નીકળી જશે. પશુ ઓટોમેટિક ગમે એવું થશે, રાભૂતિયું થઈ જશે. અને તમારે ફોટો વિડીયો ખાસ બનાવી રાખજો. આ હીફર ચાલુ કરો ને એ પેલા વિડીયો બનાવી નાખ્યો હોય અને તમારે કૃમિની ગોળી આપીને અને ચાલુ કરી દેવાનું. તમે એક મહિનામાં રંગ જોવો, 3-3 4-4 વર્ષની તમારી પાડીઓ હશે ને સીધી ગરમીમાં આવી જશે, વાછડી છે ગરમીમાં આવી જશે. અને એનો દેખાવ છે કે તમારે જોવું પડશે. જેટલી હારી હારી મોટી મોટી ગૌશાળા છે ને એ બધી જગ્યાએ અમારી તિવાનાની પ્રોડક્ટ જાય છે. જે લોકો સમજદાર છે, એને રિઝલ્ટ જોતું છે, જે ખરેખર પશુ માટે કંઈક સારું વિચારે છે, ત્યાં તિવાના છે. તો અમારે હિફરનું રિઝલ્ટ એવું છે કે જે પશુ નબળા છે, ગરમીમાં નથી આવતા, ઉથલા કરે છે, એને આપી શકાય. બીજું કેને આપી શકાય કે આગળ પેલા ભાઈ વાત કરતા હતા મીઠિયાર, કે જે પશુ વિયાણા પછી 6-6 7-7 મહિના લગીને 5 મહિના લગીને ગરમીમાં નથી આવતું, એને પણ ખાણ હારે 1-1 કિલો હિફર આપો, એ પણ ગરમીમાં આવી જશે. તો એને પણ ફાયદો. અત્યારે હવે સિઝન નીકળશે તમારે અને બળદને વાવણી થશે. જેની પાસે બળદું હોય અને આપણે વાવણીમાં એને પાસે કામ કરાવીએ તો આપણે એને ખોળ ને બધી વસ્તુ આપતા હોઈએ, તો ત્યારે એને પણ તમે હિફર આપો, એમાં પણ ફાયદો રહેશે. એટલે હિફર તમે આપશો, તમને એક મહિનામાં એકમાં તમને એનું રિઝલ્ટ દેખાશે.